નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમૂલ ડેરી દ્વારા 1લી જૂનથી દૂધની ખરીદી પર પ્રતિ કિલો ફેટ ઉપર 10 રૂપિયાનો વધારો કરાયો છે, જેનાથી આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના 7 લાખથી વધુ પશુપાલકોને લાભ થશે. અમૂલ ડેરી દ્વારા 1લી જૂનથી દૂધની ખરીદીના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 10નો વધારો કરાશે, તો અમૂલ દાળના ભાવમાં પણ 50 પૈસા પ્રતિ કિલોનો ઘટાડો થશે. અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત એકસાથે દૂધના ખરીદ ભાવમાં વધારો અને અમૂલ દાળના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ ડેરી દ્વારા તારીખ 1/6/2025ના સવારથી દૂધ ઉત્પાદકોને ચૂકવવામાં આવતા દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 10નો વધારો કરવામાં આવશે. આમ દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 855થી વધારી 865 આપવામાં આવશે. આ સાથે સાથે દૂધ ઉત્પાદકોને સહારો આપવામાં અમૂલ સંઘ દ્વારા અમૂલ દાળના ભાવમાં 50 પૈસા પ્રતિ કિલોનો ઘટાડો પણ કરવામાં આવ્યો છે. અમૂલ દાળની 70 કિલોની બેગ દીઠ રૂપિયા 35નો અને 50 કિલોની બેગ દીઠ રૂપિયા 25નો ઘટાડો કરેલ છે. આ નિર્ણયને લીધે અમૂલ ડેરી સાથે સંકળાયેલ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના કુલ 7 લાખથી વધુ પશુપાલકોને સીધો આર્થિક ફાયદો થશે. આ સાથે અમૂલ ડેરી ગુજરાતની તમામ ડેરીઓમાં સર્વોચ્ચ દૂધના ભાવ આપતી સંસ્થા બની છે. અમૂલ દાળ 70 કિલો બેગ હાલનો ભાવ 1540ને નવો ભાવ 1505 કરવામાં આવશે. અંતિમ ભાવની ચૂકવણી દૂધના ઉત્પાદકોને વર્ષ 2024-25 માટે રૂપિયા 1028 પ્રતિ કિલો ફેટે અંતિમ ભાવ ચૂકવવામાં આવ્યા છે, જે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી ઊંચો અંતિમ ભાવ છે. આમ પ્રથમ વખત દૂધના ભાવમાં વધારો અને દાળના ભાવમાં ઘટાડો કરીને પશુપાલકોને પોષણક્ષમ ભાવ મળી રહે તેવું સુમેળભર્યું આયોજન નિયામક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એપ્રિલ મહિનામાં પણ વરદાન દાળમાં બેગ દીઠ રૂપિયા 50, ન્યુટ્રીગાર્ડ દાળમાં બેગ દીઠ રૂપિયા 60, બફેલો દાળમાં બેગ દીઠ રૂપિયા 100, ન્યુટ્રીપાવર દાળમાં બેગ દીઠ રૂપિયા 200નો પહેલાથી ઘટાડો કરવામાં આવશે તેમ ડેરીના ચેરમેન વિપુલ પટેલે જણાવ્યું છે.
જોવા જઈએ તો કશોય નહીં, પણ અમારા પશુપાલનના ધંધા પર, ખેડૂતો, ફાર્મરો પર મોટો ઇફેક્ટ પડે એવો વિષય છે. સૌ પ્રથમ વખત અમૂલ ડેરીએ ઇતિહાસમાં પહેલીવાર દાળના ભાવ ઘટાડ્યા અને દૂધના ભાવ 10 રૂપિયા કિલો ફેટે વધાર્યો, એ બહુ મોટી વાત છે. પહેલી વાર એવું બની રહ્યું છે કે દાળમાં એક ગુણે 35 રૂપિયાનો એક જ હાથે ઘટાડો કર્યો છે અને દૂધમાં 10 પૈસાનો વધારો.
10 રૂપિયા.
કિલો ફેટે.
પહેલા કેટલો ભાવ મળતો હતો, હવે કેટલો ભાવ ચૂકવાશે?
પહેલા ભેંસના દૂધમાં 53 રૂપિયા 44 પૈસા પ્રતિ લીટર હતા. હવે જે વધશે એમાં 10નો વધારો સાથે વધશે.
કેટલા પશુપાલકોને ફાયદો થશે?
7 લાખ પશુપાલકોને ફાયદો થશે. ત્રણેય જિલ્લાઓમાં થાય, આણંદ, ખેડા અને મહીસાગર સાથે.
અત્યારે દૂધની આવક કેવી છે?
દૂધની આવક આ ભરપૂર ઉનાળા વચ્ચે પણ અમે દૂધની આવક લેવામાં, સંપાદન કરવામાં અગ્રેસર રહ્યા છે, કેમ કે 28 લાખથી 30 લાખ લીટર દૂધ ગઈ સાલ કરતાં પણ આ વખતે ઉનાળામાં આ ટાઈમે વધી રહ્યું છે.
પશુપાલકોની શું માંગણીઓ છે?
પશુપાલકોની માંગણીઓ જે કંઈ હતી અમે સાંભળી છે સારી રીતે અને નિકાલ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો.
કઈ મુખ્ય સમસ્યાઓ શું છે પશુપાલકોની?
મુખ્ય સમસ્યાઓ ઘાસચારાની હતી. એમાં અમે ટીએમઆર ચાલુ કર્યું, જે ઘાસની બેગો 25 કિલો, એમાં સૂકું ઘાસ, લીલું ઘાસ અને અમારું મિનરલ એર થઈ અને 25 કિલોની બેગ બનાવી છે, જે રોજનું પ્રોડક્શન લગભગ 40 ટન જેવું અમારે મોગર અને ઓડ ખાતે થઈ રહ્યું છે.
દાણનો ભાવ પહેલા કેટલો હતો અને હવે કેટલો છે?
પહેલા 35 રૂપિયા ઘટ્યા, એ પ્રમાણે તમારે સમજી લેવાનું દાણનો ભાવ કેટલો હતો.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.